તરભ ગામ વાળીનાથ મહાદેવ ધામ ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વિસનગર ઊંઝા વચ્ચે માં રૂપેણ અને પુષ્પાવતી નદી વચ્ચે આવેલું એક ગામ છે. તરભ ગામની પાસે મહામુનિ શ્રી વાલ્મીકીજીના તપક્ષેત્ર ગણાતા પૌરાણિક વાલમ ગામ તેમજ શ્રી ગણપતિ યાત્રાધામ ઐઠોર ગામ પણ આવેલા છે. તરભ ગામનું નામ રબારી સમાજના એક ભક્ત તરભોવનભાના નામ પરથી તરભ પડ્યું છે. કહેવાય છે કે મૂળ રાજસ્થાનથી માલઢોર અર્થે અકળાયા કરતાં કરતાં ગુજરાતના ગામડે ગામડે વસેલ રબારીઓ પૈકી મોયડાવ શાખના રબારીઓ હાલના તરભ ગામે નેહડો બાંધી તરભ ગામે વસ્યા હતા. આ મોયડાવ પરિવારમાં તરભોવનભા મોયડાવ નામના એક ભલાભોળા ભક્તિવાન રબારી હતા. આ તરભ ગામનું નામ તરભોવનભાના નામ પરથી પડેલ છે. વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ. વાળીનાથ મહાદેવનો મંદિરનો ઇતિહાસ 900 વર્ષ જૂનો છે. વાત કરીએ તો તરભ ગામે તરભોવનભા મોયડાવ નામના ભક્ત રહેતા હતા. કુળદેવી શ્રી ચામુંડા માતાજીના પરમ ભક્ત હતા. મૂળ રાજસ્થાનથી આવેલ આ તરભોવન મોયડાવ પોતાની કુળદેવી શ્રી ચામુંડા માતાના દર્શનાર્થે રાજસ્થાનમાં આવેલ સુંધા માતાના શરણે અવારનવાર જતા હતા તથા તરભ ગામના ગોદરેજ ધૂણો દખાવી બેઠેલા શ્રી વિરમગીરીજી મહારાજને પોતાના ગુરુ માનતા હતા. ઘણા સમયે નિયમ રાખ્યા પછી શરીર વૃદ્ધાવસ્થાએ પહોંચ્યું ત્યારે તરભુવનભાઈએ માતાજીને વિનંતી કરી કે હે માં, મેં ઘણીવાર આપના દર્શન કર્યા છે અને તે અર્થે અહીં સુધી આવ્યો છું, પરંતુ હવે આપ મારી સાથે પધારો, કારણ કે હું આવી શકું તેમ નથી. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું કે તમારા ગુરુદેવ શ્રી વિરમગીરીજી મહારાજ જ્યાં તપ કરે છે ત્યાં મારો કાયમી વાસ છે અને તે વાત તમારે ગુરુદેવશ્રી જાણે છે. તેઓ સમર્થ યોગી પુરુષ છે. ભક્તરાજ તરભુવનબા તેમના સ્થાને પધાર્યા અને પૂજ્ય ગુરુદેવશ્રીના દર્શન કરવા ગયા. તે પહેલાં જ પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજશ્રીએ સમાધિ અવસ્થામાં ભગવાન શ્રી વાળીનાથ, શ્રી ચામુંડા માતા, શ્રી ગણેશના દર્શન થયા.
તરભુવનભા મોરડાવ ભક્તે આવી પૂજ્ય બાપુને મોડીને બધી વાત કરી. બાપુશ્રીએ તરભ ગામની પુરાતન ભૂમિમાંથી વાળીનાથ મહાદેવ, શ્રી ચામુંડામા અને ગણેશજીની મૂર્તિઓ બહાર કઢાવી અને એની સ્થાપના કરી. ત્યારબાદ આ જગ્યા અન્ય સમાજ સાથે સાથે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બન્યું. વાળીનાથ મહાદેવ ધામમાં મહંત આચાર્યની પરંપરા. વાળીનાથ અખાડામાં 900 વર્ષ પહેલાં બિરાજેલા પ્રથમ ગુરુ ગાદીપતિ પૂજ્ય વિરમગીરી બાપુ દ્વારા મંદિર નિર્માણ પછી શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્ય પરંપરા શરૂ થઈ. અત્યાર સુધીમાં 14 મહંતશ્રીઓએ વાળીનાથ મહાદેવ ધામની ગાદી સંભાળી. હાલમાં શ્રી જયરામગીરીજી બાપુ વાળીનાથ મંદિરની સેવા પૂજા સહિતની ગાદી પરંપરા પર બિરાજમાન છે. એમના પહેલાં 13મા મહંત શ્રી શ્રી બળદેવગીરીજી મહારાજ ગાદી સંભાળતા હતા. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા હમણાં જ આ નવીન મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો આ હતો આપણા વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ, ગામ તરભ. જય માતાજી મિત્રો. એક ગીત યાદ આવે છે મને, વાળીનાથ. જય વાળીનાથ. એ હા, મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. મારા બાપુ બળદેવગીરી દુનિયાના ભગવાન છે. જય વાળીનાથ.
એ મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન. મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. પધારો પધારો ભાઈ. એવા જીવતા ને જાગતા આજ દુનિયાના ભગવાન.
એ રણુજા રે શેર મારા બાબાની મે, એ રણુજા રે શેર વાળી નાથની રે, મારા બાપુ બળદેવગીરી દુનિયાના ભગ એ વાલા, એ વાલા. વાહ ભાઈ, વાહ ભાઈ. મારા બાપુ દશરથ ગીરી એ દુનિયાના ભગવાન. જય જયરામગીરી, જય જયરામગીરી, જય સંતરામ બાપા, જય સંતરામ બાપા, જય ગોવિંદગીરી, જય હો, જય હો, જય હો. વાહ બાપુ, વાહ બાપુ, વાહ રાજનભાઈ, વાહ રાજનભાઈ. એ વિહ, એ વિહ, એ વિહ. એ ભવાની, એ ભવાની. મારા વાળીનાથ ગિરિયા દુનિયામાં હાજર છે. હયાતમો રામને એવી પરચાની ટેવ. એ તરફ એવું ગામ વાળીનાથ ધામ, એ તરફ એવું ગામ અલ્યા વાળીનાથ ધામ, મારા બાપુ બળદેવ ગીરી બસ દુનિયામાં ભગવાન છે. મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. એ પાલીટા એ હવા હવા હવા. તમે અમને સો મળ્યા તમારો ઉપકાર, જેને આવા બાવલિયા મળ્યા રામે નસીબદાર. એ વાળીનાથ અમને મળ્યા, મારી પાઘડીઓને મળ્યા, એ તમારો ઉપકાર. જેને જેને મળ્યા વાલા એ નસીબદાર. એ મારા હાજરા હાજુર એવા દુનિયાના ભગ એ વાલા, એ વાલા, મારા હાજરા હાજુર એવા યાદ સમાજના ભગવાન છે. જય વાળીના, જય વાળીના, વાહ બળદેવભાઈ, વાહ ફૂલભાઈ, વાહ ફૂલભાઈ, વાહ વિક્રમ દેવ, વાહ વિસનગર, વાહ માલધારી, વાહ માલધારી, વગાડો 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 વગાડો. એ દીપો, એ દીપો, એ દીપો. લાવો શું કોઈ, લાવો શું તારે રે કારણે બાવલિયા લાવું મારા એ વાલા. આ પટેલ, આ પટેલ. લાવો શું કોઈ, લાવો શું ગોરા, દુનિયાની હોર્યું હોરવાળ વાળીનાથ લાવું મારા. જાવું છે કોઈ, જાવું છે કોરા, વાળી રે નાથના કાજે જાવું મારા એ વાલા, એ વાલા. જય જહુ, જય જહુ. વારાણસી વાવીનગર, વાવીનગર, વગાડો. વાહ.
વાહ રાજસ્થાન, રાજસ્થાન, જાઓ છે કોઈ, જાઓ છે હોરા, મારા હોના મુહૂર્તમાં વાળીનાથ જાઓ મારા. રાખે છે કોઈ, રાખે છે હોરા, પાઘડીઓ ને લાજુ એ પીર રાખે મારા. વાહ વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. જય જય વાળીનાથ, વાહ અમદાવાદ, વાહ મિત્રો, વાહ મિત્રો.